સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. જો આ પતંજલિ યોગ સમિતિ દ્વારા આપણી પોરબંદરમાં પણ થેરાપી થેરાપી ચાલુ થઈ, તો કોઈની પણ લેવી હોય તો આ સિટીવાળાઓની તો એકબીજાની કહેતી ખબર હોય, પણ ગામડાવાળાઓની ખબર ન હોય. બધા અહીંયા આવે હગે એ છે કે નજીક છે, આપણે ખોજાખાનાની બાજુમાં જ છે આ. તો આ મારા વિડીયા જોતા હોય એ જરૂર આનો લાભ લે હગે અને આવે હગે. આપણી હે આ પતંજલિ દ્વારા જે રામદેવજી મહારાજી આપણી ભારત માટે જે કરે ને એ કોઈ ન કરે હકતું હોય. તો જો આ મોટોથી આપણે પતંજલિનો શોપ પણ છે, એમાં અમે તો લેવા આવતા હોય આ બધું. પણ આપણા ભારતમાં કેટલી બધી બુટી જડીબુટીઓ છે ને એ આપણી ખબર નથી, પણ આવા સંત મહાત્મા છે કે જે આ જડીબુટીનું સંશોધન કરવાનું સતત એનો ધર્મ રહ્યો અને મનુષ્યની પણ બધાયની નિરોગી રહે એવું ચાહતા એવા સંત આપણા સંત શિરોમણી શિર સંત જ કહેવાય ને આપણી શ્રી યોગ ગુરુ રામદેવજી મહારાજ છે. એના અગાધ પ્રયત્ન છે, તો આપ પણ લાભ લે હગો. આ નિઃશુલ્ક છે. જો આ ભાઈ પણ કેવા સ્ટાફ પણ આનો બધો હાઈ ક્લાસ છે. આ એકદમના જો થેરાપી આપે. આપણી આપણું જાજુ કી કે આ કામ આપણું ન હોય એટલે આપણી ખબર તા ન હોય કે આ થેરાપીને કઈ કહેવાય, પણ આગળ આપણી ભાઈ પાસેથી જાણ્યું કે આ થેરાપી કઈ કઈ કહેવાય. તો તમે પણ બધાય લાભ લે હગો. જોવો આ એક આને માથે મને હાલવાનું કીધું. હું આ થેરાપી લેવા આવી કી કે અમારે યોગ ગુરુ છે જુંગી સાહેબ, એણે કીધું હતું કે તમે અમે પતંજલિ દ્વારા યોગ ચલાવે ને ત્યાં જઈએ, તો એ સાહેબે અમને કીધું હતું કે તમે ત્યાં જાજો થેરાપી લેવા, કે કે મારે દુખાવા સાંધાના દુખાવા વધારે છે એટલે હું આવી. તો આ આણે માથે હાલવાનું કીધું ને તો આમાં હાલવાથી આપણે કેવું લાગે ખબર? આપણી કાંટા કાંટામાં થોડા થોડા હાલતા હોય ને, ઓલા નાના નાના કાંટા ન હોય, ગોરડિયાના કાંટા કહે ને આપણી ભાષામાં, એણે માથે હાલતા હોય ને એવું લાગે. તો કોઈની પણ તકલીફ હોય તો તમે આવજો. જો આ ભાઈ પણ આ થેરાપી દે, બીજા ભાઈ આ હે. આ બધા વારામાં થોડોક ટાઈમ લઈને આવવું કે કે આપણી આ વારામાં બેસવું પડે, આપણી એકતા ન હોય એટલે થોડોક ટાઈમ લઈને આવવાનું. પછી આ શાંતિ જાળવવાની કે કે આપણી બધું ફ્રીમાં એટલું બધું આયોજન કરતા હોય તો આપણી પર સાથ સહયોગ દેવો જોઈએ એનો. તો આ મારો ઉદ્દેશ્ય તો એક જ છે કે હું તમે બધાય આવો અને નિરોગી રહ્યો. આપણી બધાય હાંધાને દુખાવાની મેડિસિનો ખાઈ ખાઈ અને એવડા મોટા મારા જેવા થેગા હોય તો તમે આ આવે હગો, થેરાપી થેરાપી લે હગો. તમે મારા તો ખબર છે કે પાંત્રીસ કિલો વજન હતું, એમાંથી કોઈ પૂગે ગઈ હું, એ આપણી મેડિસિનો ખાઈ ખાઈની. અને વધારે પડતું આપણી આ પતંજલિનું અપનાવીએ ને તો એ આપણા કંદમૂળની ઝાડ, આપણા જે આપણા ભારતની જડીબુટી છે ને એનો આપણી ખ્યાલ ને જ, પણ આપણી રામદેવજી મહારાજ આપણા માટે આ યોગ્ય રીતે બધું તૈયાર કર્યું. તો તમે પણ આવો ને લાભ લ્યો એકવાર, એકવાર તો જરૂર આવો બધાય. કોઈ ઘરનો સભ્ય વડીલ હોય તો લઈને આવો, કોઈ બાળકોને કંઈ તકલીફ હોય તો આવો, પણ આવો એકવાર તમે.
તો હાલો, હજી આગળ હું હે ને તમને આ બધી આઈટમ હે ને એનો વિડીયો હમણાં જરાક આ મારી થેરાપી થોડીક પૂરી થાય ને તો હું તમને એ પણ લઈને બતાવવા. તો આ પણ આપણી આપણો ભારત દેશની બસાવો હોય ને તો આપણી આ આપણું જ બધું બધું અપનાવવું પડે, કે કે અમે તો વર્ષોથી પતંજલિનું જ વધારે પડતું લઈએ, કે કે આમાં કોઈ જાતનું સાઈડ ઇફેક્ટ થાય એવું ને તો વસ્તુ આવતી, એટલી બધી દવાઓ આવે અને એટલી બધી વસ્તુ આવે કે જે આપણી સાબુ છે, કોઈ શેમ્પૂ છે, એનાથી પણ એમાં પણ કોઈ કેમિકલયુક્ત આવતા ને તો અમે એકવાર જરૂર ટ્રાય કરજો. તો હાલો, હું આગળ આગળ તમને એ બધાયનો પણ વિડીયો કરે ને બતાવી.
ચાર સવા ચારે જમવા બેસશે.
હા ભાઈ, તો તમે આ કઈ કઈ થેરાપી આપો?
અમે અત્યારે અહીં કાશ્ય થેરાપી છે, વાઇબ્રેશન થેરાપી છે અને કાશ્ય થેરાપી પણ આપી છે. કાશ્ય થેરાપી તમારી બોડીને ડિટોક્સ કરશે, બ્લડ સર્ક્યુલેશન તમારું કરશે અને તમારા સાંધાના દુખાવો હોય, કમરનો દુખાવો હોય, તમારે વાત, પિત્ત અને કફ જે પ્રકૃતિ ત્રણ જાતની પ્રકૃતિ છે એ પ્રકૃતિનું અનબેલેન્સ થયું હોય, તમારા શરીરના ટોક્સિન વધારે હોય તો એને ડિટોક્સ કરશે.
હમ હમ
અત્યારે તમે ડાયરેક્ટ અમે કાશ્યમાં નથી બેસાડતા. કાશ્ય કરાવો એ પહેલાં અમે જે સ્વાસ્થ્ય સાધકનું જે પ્રોબ્લેમ પેટની તકલીફ છે, સાંધાનો દુખાવો, પહેલાં એના એક્યુપ્રેશર પોઈન્ટ આપે, જેથી કરીને બધા પગના પોઈન્ટ એક્ટિવ થાય, પછી એમાં બેસાડીએ એટલે એને પ્રોપર એનો ફાયદો મળે તમને.
હમ હા
અહીંથી જેમ હાથમાં આ બધા એક્યુપ્રેશર પોઈન્ટ છે એ રીતના બધા પગમાં પણ પોઈન્ટ છે. પગ પેટની તકલીફ હોય, કમરની તકલીફ હોય, સાંધાનો દુખાવો, તે બધા પોઈન્ટ અમે અહીંથી એક્યુપ્રેશર કરાવીએ. એ પછી કાશ્ય થેરાપીમાં અમે કરાવીએ, જેથી કરીને એનો પ્રોપર ફાયદો મળે તમને.
હા.
બરાબર? ત્રણ વસ્તુથી કરાવીએ, ગાયના ઘીથી થાય, તલના તેલથી થાય અને નારિયેળના તેલથી થશે. વાત, પિત્ત અને કફ ત્રણ પ્રકૃતિ અનુસાર. અને ત્રણ દિવસ હોય તો ત્રણે ત્રણ દિવસ અમે અલગ અલગ પ્રકૃતિ અનુસાર કરાવીએ, જેથી કરીને તમે કઈ પ્રકૃતિમાં કયો ટોક્સિન વધારે બને છે એનું તમે ડિટોક્સ કરી શકો ને પ્રોપર તમને ફાયદો મળી છે મેળવી શકો તમે.
જો આવું ભાઈ કીધું એ એ રીતના છે. તમારે પણ કોઈની જરૂર પડતી હોય તો તમે આવજો થેરાપીમાં, થોડોક ટાઈમ લઈને આવજો, કે કે આ વારા ન આવતા હોય આપણા તો ઘડી આપણી આપણી બેહવું પણ પડે, કે કે દર્દી આપણી એક ન હોય, ઘણા બધા હોય.
આ બેનનો ફોન.
તો તમે આવજો. જો જો આ રીતના ભાઈ કરે થેરાપી, આ રીતના આપે.
જય દ્વારકાધીશ. હા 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 હા, ભલે ભલે હો.
જો આ રીતના આપણા પોઈન્ટ હોય ને એ પોઈન્ટ દબાઈને આપણી કોઈ પણ નસ છે એ બ્લોક થતી હોય કે કોઈમાં લોહી સર્ક્યુલેશન ન થતું હોય તો થાય. આપણી આ ન આવડતું હોય, આપણી ગમે એટલી કસરત કરીએ તો આ તો આપણાથી ન બને હગે.
આ લોકોને છે ને પોઈન્ટનું બધું જ્ઞાન હોય, એટલે આપણી આ રીતની થેરાપી આપે. હવે જો આપણા જે હાથમાં પોઈન્ટ રિયલ હોય ને, એ ભાઈનું કેવું છે કે પગમાં પણ હોય. એકવાર રૂબરૂ આવે ને તમે મુલાકાત લ્યો, જાણે લ્યો, તો બધાને ખબર પડે. દુઃખી તો માણસ મલક છે, લગભગના હાંધા તો દુખતા જ હોય અટાણે.
હા,
જામ થેગા હોય ને બધું આપણી આ ઓલું વાહન મેલે દઈએ ને કે કાટાઈ જાય અહીંયા, પછી બેઠાડું જીવન થેગા કાટાઈ ગયા. એ ત્યાં તો બહુ જ દુખે, ઓલા પગમાં એવું દુખ્યું હતું ને આમાંય પણ એવું જ દુખે.
અહીંથી છે ને તમારી કમરની નસ છે, અહીં કમરનો દુખાવો તમારો હોય ને તો અહીંથી બહુ જ દુખશે.
હમ
એ દુખશે તમારા આ જે પગ છે, હાથ, હાથના એક્યુપ્રેશર આવતા ને બાકી હાથના એક્યુપ્રેશર
હમ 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 હા, એ પણ બહુ દુખે.
બહુ દુખશે તમારે.
હા.
એ કમરના પોઈન્ટ છે તમારા બધા.
કમરના પોઈન્ટ હોય ને તેને અત્યારે તો શું હોય, આ થેરાપી માટે તો પગના પોઈન્ટ જ એક્ટિવ કરવાના હોય.
હા. હમ.
તો પગના પોઈન્ટ એક્ટિવ, બાકી એક્યુપ્રેશર થેરાપી હોય ને તો એ પેકેજ આખું અલગ હોય, તો એમાં હાથના અને પગના અને આખું બોડી રિલેક્સેશન આખું કરાવીએ. આ વસ્તુમાં તમે આખા પગના પોઈન્ટ એક્ટિવ કરાવી અને પછી બેસાડીએ ને તો તમને પ્રોપર એનો ફાયદો મળે તમને.
હમ.
બાકી ડાયરેક્ટ પણ બેસાડી શકે, ડાયરેક્ટ નથી બેસાડતા, તો એક્યુપ્રેશર આપીએ ને તો તમને પંદર મિનિટમાં શરૂઆતથી તમને ફાયદો થવાનું ચાલુ થાય.
હમ. હમ. હા, એ તો દુખાવામાં સારું થતું હોય તો આપણે આ થોડોક દુખાવો સહન કરવાથી સારું થતું હોય છે. જો ત્યાં જ વધારે દુખે, બીજે તમે એની વસ્તુ છે તમારા હાથમાં, પણ દુખાવ ઓય ઓય દુખાવો ત્યાં જ વધારે થાય.
શરૂઆતમાં ધીરે ધીરે થઈ જાય કે એક દિવસમાં જેમ તમારે લોહી છૂટું પડશે ને એટલે ઘણો ફાયદો થઈ જાય.
તો ત્રણ દીની રાખી દઈએ તો આવી કાલ.
તો જોઈ લો તમને તે કે રીતના તમને આજે કેવું લાગે ને, આજનો જે એક દિવસ જો પછી લાગે તો પછી કાલે કે તો એ રીતના બીજું એમાં કેરી ફોરવર્ડ કરાવી દે.
હમ. હા હા.
આ બધી વસ્તુ છે ને આ કરાવ્યા પછી ત્રણ દિવસ કરાવો કે એક દિવસ કરાવો, થોડુંક એની પાછળ થોડુંક ફોલોઅપ લેવું પડે.
હમ.
અમુક એક્સરસાઇઝ છે, અમુક તમે આ જે પગ ફેરવવાના આસનો, યોગ તો તમે કરો, યોગમાં જાઓ છો, એ બધી વસ્તુ કરતા ને સાવ ન કરતા ત્રણ દિવસ આ તમને લોહી છૂટું કરાવી દે, એ બધે એમાં ફાયદો થઈ જાય ને પછી તમે ઘરે પછી કંઈ ન કરો, બરાબર, તો પછી પાછું એને એ થાય ને પાછું પછી બીજો દુખાવો થાય ને ઓલો થાય, પછી એમ થાય કે ભાઈ આ કરાવ્યું ને અમને તો કંઈ ફાયદો નહીં, દુખાવો, તો પછી એ વસ્તુ થોડુંક ફોલોઅપ કરો ને એની પાછળ થોડીક પરેજી રાખવી પડે.
હા, તો એ તો પાછું એનું એ થાય ને. હા, એ તો કરવું જ પડે કાયમ. જમવું કી કાયમ પડે આપડી ટાઈમી ટાઈમી તો આ પણ કાયમ કરવું પડતું હોય ને.
હમ.
એ તો વાંધો ને, આપણે ત્રણ દી લેવી પડે તો ત્રણ દિવસ આવી, અમારે તો નજીક છે અહીં.
હમ.
પાછી બસ પણ ધીમા બત્રી બસો આવે અમારે આંગણે જ, એટલે વાંધો ન આવે. વરસાદ હોય તોય આવે શકીએ. હા, ગોઠણમાં કટ કટ એવો અવાજ આવે આપણે પગથિયા ચડીએ ને તો. ને પછી આપણે એ થાય કે આકડી સટકે જાહે જાણે આથી ને એક્સરે બધાય એક્સરે કરાવ્યા બધાય તો એક્સરેમાં એક.
સવારે એક ચમચી ગાયનું ઘી ખાતા હતા. સવારે છે ને એક ચમચી ગાયનું ઘી ખાતા હતા.
હમ.
ગાયનું ઘી તો ખાવો છો, પણ એક ચમચી એમને એમ ખાઈ લેવાનું સવારે.
હમ.
એ છે ને એ તમા આ જે વિટામિનને ઘટતા હોય ને, આવો આમ કેમ કે ઓઇલિંગ કરી દે છે.
ઓઇલિંગ. હા, ઓઇલિંગ થાય, હા. એ તો.
ગાયનું ઘીથી કોલેસ્ટ્રોલ વધે ને ઓલું એ બધું અત્યારનું નવું ઓલું છે, ભાઈ ગાયના ઘીથી કોલેસ્ટ્રોલ નથી વધતું.
હમ.
ભેંસના ઘીથી બેડ કોલેસ્ટ્રોલ, ગાયના ઘીથી ગુડ કોલેસ્ટ્રોલ વધે.
હા,
ગુડ અલગ. ગાયના ઘીથી કંઈ નહીં થાય. માપે ખાવાનું, બધું માપ માપ બધું સારું છે.
એ તો યોગ. હા, માપમાં સારું છે પણ યોગા ક્લાસમાં અમારે છે ને આસ્થાનું લાઈવ પ્રસારણ હોય ને એ ચાલુ જ હોય, એમાં બધું કહેતા જ હોય.
હા, કહેતા હોય.
ઓય ઓય.
જો ન્યા જ દુખે અંગૂઠાની આજુબાજુમાં તો હાવ.
આજે જો બપોર પછી રાખો ને, કારણ કે આજે માસીને બેસાડ દઉં, એમાંથી લઈ લે. માસીને આમાં બેસાડ દઉં, લઈ લે, તો હું એક્યુપ્રેશર નાગરભાઈને કરાવી દઉં, એટલે એને મોકલાવું એક્યુપ્રેશર. કારણ કે બે જણા કોણ હમણાં આવ્યા પણ
જો એ અંગૂઠે ગા ને અંગૂઠે ગાતા એકદમ દુખવા માંડ્યું.
પગ આમ કરો.
મેં એકવાર રાજકોટ આ બધું કમર બહુ દુખતી, પથારીમાં પડે ગઈ હતી.
હાલો.
રાજકોટે બધાયની ડૉક્ટરની થયું કે આ નસું બધી ખુલે જાય, એ હાટું ઝીણા ઝીણા સોટ આપ્યા હતા આમાં પગમાં.